જોરદાર કીધું મેં, બે ચાર નહીં. અને એ એ બહુ મારા કરતા વરિષ્ઠ વ્યક્તિ વિશેષ છે, પણ એમણે જે કુરબાનીની શાકી ગાઈ હતી ને, લાગ્યું આમ હું મોબાઈલમાં લાગેલો હતો ને અચાનક જેમ મેં કીધું ક્યા બાત હે, અને ક્યા બાત હે કહી દેવાય એવું જ અદ્ભુત પ્રસ્તુતિકરણ અત્યારે બી થયું. ગીત કોના પર પિક્ચરાઇઝ થયું તો કોઈ બતાવી શકે છે? વાહ વાહ, ક્યા બાત હે. ફિલ્મ ફિલ્મનું નામ? હા, આજ સવારે જ પડી હો. ગીતકાર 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 ના ના, હવે એક એક વાર તો આવી ગયું અગિયારમો, હવે દસમું બતાવી દો તમે. જાવેદ અનવર, પાછળથી કોઈક અખ્તર બોલ્યું હતું. શોએબ અખ્તર રિટાયર થઈ ગયા ને જાવેદ અખ્તરની તૈયારી છે. અને આ જાવેદ અનવરે લખેલું ગીત, ઉષા ખન્ના સાહેબાનું સંગીત, ભારતની આમ તો એકમાત્ર સફળ મહિલા સંગીતકાર કહી શકાય. ઘણા બધા લોકો લખે છે એકમાત્ર મહિલા સંગીતકાર, એવું નથી. સૌ પ્રથમ મહિલા સંગીતકાર હોવાનું બિરુદ સરસ્વતી દેવીના નામ ઉપર છે, જેણે બ્લેક એન્ડ વ્હાઇટના જમાનાની શરૂઆતની બોલતી ફિલ્મો, આલમારાથી જે ફિલ્મોની શરૂઆત થઈ હતી, એ એક બે વર્ષ પછીના ગાળામાં સરસ્વતી દેવી, જે ઓરિજિનલી તો તમને કહું કદાચ તમને ખબર જ હશે, ના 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 ના, કારણ કે રાજકોટ હંમેશા સંગીતને ખૂબ દિલથી ચાહે છે અને એના વિશેની નાની નાની જાણકારીઓ પણ તમે રાખો છો. પણ મૂળ તે પારસી ઘરાનાની એક સ્ત્રી હતી, પરંતુ નામ થોડું અટપટું એટલે કોઈકે સજેસ્ટ કર્યું કે ભાઈ સંગીતનું કામ જ કરવું છે તો સંગીત કોને વરે છે? જેની જેની પાસે સરસ્વતીનો વાસ હોય. તો એ લેડી સંગીતકાર જેનું નામ પારસી સંગીતકાર, જેનું નામ પછી સરસ્વતી દેવી કરવામાં આવ્યું, અને એ સૌ પ્રથમ ભારતની મહિલા સંગીતકાર હોવાનું ગૌરવ એમના નામે છે. ઉષા ખન્નાના નામે ભારતની સૌથી સફળ મહિલા સંગીતકાર હોવાનું ગૌરવ છે. તો આ આ અદ્ભુત વાતો સાથે હવે આગળ વધીએ. અને ગુજરાતી એટલા માટે બોલી રહ્યો છું કારણ કે મેહુલભાઈ ગુજરાતીમાં બોલે છે, મને બી થોડું થોડું આમ તો ફાવે, આપણને ખાલી ઇંગ્લિશમાં જ પ્રોબ્લેમ, અને એ પાછું બધી રીતે બધી રીતે ઇંગ્લિશમાં પ્રોબ્લેમ એમ થાય. સમજદાર લોકો છે, કોઈ પણ ફોર્મમાં અંગ્રેજી ફાવે. અને પાછા અમારા અમદાવાદના તો કમિશનર અત્યારે બહુ ડેન્જર આવ્યા છે. ગઈકાલના પેપરની હેડલાઇન વાંચી હતી તમે? બંધ કરાવો ગમે એ થાય. એટલે આપણને વાંધો નથી, કારણ કે આપણને ફાવતું જ નથી.
એમ? અચ્છા, ઓ ક્યા વાત હે, ખાનગીમાં વાત થઈ ગઈ. મને લાગે છે કે ત્યાં ઉપર બી તમે જ કીધું હશે કે બાપુ રૂપાલા સાહેબને લાવો રાજકોટમાં. ચાલો, તો એ જેને બોલાવીશ હવે. એ જે આવો, એ જે એટલે આમનું નામ આમ તો અંકિતભાઈ ત્રિવેદી છે, પરંતુ એમના સોશિયલ મીડિયામાં એટલા બધા ફોલોઅર્સ છે ને, એ લોકો એમને એ જેના ઉલામણા નામથી ઓળખે છે. ફરી એકવાર આ ગીત એટલું સરસ મજાનું છે ને, આ ગીત ઘણા વર્ષો પછી કોઈ વ્યક્તિ, કોઈ ગીત એવું હતું કે જે એકથી વધારે ગાયકોએ ગાયું. આ ફિલ્મમાં આ ગીત સોનુ નિગમજીએ ગાયું, કુમાર શાનુજીએ ગાયું, અભિજીત દાએ ગાયું, અલકા યાજ્ઞિકજીએ ગાયું. હવે આ અમારા એ જે કયું વર્ઝન તમને સંભળાવવાના છે એ મને નથી ખબર, કારણ કે એમને જ ખબર છે, એટલે આપણે ડાપણ નથી કરવું. આપ ગાઓ.
તુમ દિલ કી ધડકન મેં રહેતે હો, તુમ રહેતે હો. तुम दिल की धड़कन में रहते हो, रहते हो। तुम दिल की धड़कन में रहते हो, रहते हो। मेरी इन सांसों से कहते हो, कहते हो। बाहों में आ जाओ, सपनों में खो जाओ। तुम दिल की धड़कन में रहते हो, रहते हो।
देर न कर दुनिया से न डर, सुन ले दुआओं बेखबर। देर न कर दुनिया से न डर, सुन ले दुआओं बेखबर। रूठ न मुझसे जाने जिगर, कटता नहीं तेरे बिन ये सफर। नजरें ढूंढे तुझको, आ मिल जा तू मुझको। बाहों में आ जाओ, सपनों में खो जाओ, तुम दिल की धड़कन में रहते हो, रहते हो। कुछ न कहो चुप ही रहो, देखो धड़कन कहती है। कुछ न कहो अब चुप ही रहो, देखो तो धड़कन कहती है। लौट आया है मीत मेरा, अखियों से नदियां बहती है। कैसे गुजरेंगे दिन, पूछो ना तेरे बिन। बाहों में आ जाओ, सपनों में खो जाओ, तुम दिल की धड़कन में रहते हो, रहते हो। Thank you.
Thank you Ankitji, thank you so much. આપણી પાસે સમય હશે ને તો જેટલા જેટલા ગીત તમે લોકોએ વન્સ મોર કીધા છે ને એ જરૂરથી આપશું, પણ અત્યારે વન મોર રાખીએ છીએ.